દોઢ ડાયનો છે.
હું દોઢ કઈ નથી.
તારા જેવો, તારા જેવો. Papa ni pari ઉડી હો. ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારો એક મસ્ત મજાના નવા વ્લોગની અંદર. ને આજનો દિવસ તો બહુ શેડ્યુલ ટાઈટ છે, કારણ કે મારા ઓફિસે બી બે ત્રણ ક્લાયન્ટ આવવાના છે મુંબઈથી, તો એની હારે મારે મિટિંગ છે અને કપડાનું થોડું એને બતાવવાનું છે, અને સાંજના મારે કોર્પોરેટ ઇવેન્ટ છે, તો સાંજે ત્યાં બી જવાનું છે. તો ચલો આપણે પહેલાં મળી લઈએ પૂજાને શું કહે છે એ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા મજામાં? બસ જો સવાર થઈ ગઈ છે અને સવાર સવારમાં આ બધું કામ આવી ગયું છે Ankit નું, તો એ તો રેડી થઈ ગયો છે.
હું તો આજે જમવા જ નહીં આવી શકું, કારણ કે ઓલા મુંબઈથી પહેલાં બે લોકો આવે છે, એને મારે કપડાનું બધું બતાવવાનું છે.
હા, એટલે વાંધો નહીં, તો અમારે તો અમારું જમવાનું બનાવવાનું ને બપોરનું.
કારણ કે એ લોકો ત્યાંથી અહીંયા આવે છે, તો કદાચ એ લોકો જમશે બી અહીંયા, તો મારે નહીં ઘરે હું નહીં આવે એવું જમવા, કારણ કે એ લોકોને સાંજની પાછી ટ્રેન છે.
કાંઈ વાંધો નહીં.
એટલે એ લોકોનું શું છે, બધું સિલેક્ટ કરવાનું છે અને કપડું બી લોકોને પ્રિન્ટ આપણી પાસે કરાવવું છે અને બનાવવાનું આપણી પાસે કહે છે.
મારે તો આજે આદિ નહીં, મારે જ લેવા જવું પડશે, નહીં તો દરરોજ તો Ankit જ લઈ આવતો હતો, એટલે હવે કાંઈ વાંધો નહીં.
અને બીજી વસ્તુ કે સાંજે આપણે એક ઇવેન્ટમાં જવાનું છે, કોર્પોરેટ ઇવેન્ટમાં, અહીંયા હોટલમાં.
અચ્છા, બરાબર.
તો એ શેડ્યુલ ટાઈટ, એટલે હું આવું ત્યારે તું તૈયાર રહેજે સાંજે.
હા, તો વાંધો નહીં, રેડી જ રહીશ.
ચલો ગાઈસ, ફટાફટ તૈયાર થઈ જઈએ અને નીકળીએ ઓફિસ જવા માટે. તો ચલો ફટાફટ તૈયાર થઈ જઈએ.
બધું કામ પતી ગયું છે, જમવાનું બની ગયું છે, જેનીનું જમવાનું બની ગયું અને હું આવીને હવે ગાર્ડનમાં બેઠી હતી, કારણ કે આજે Ankit ને લેટ થશે ઓફિસથી આવવા માટે અને મારે Aditya ને લેવા જવું છે, એટલે હું અને જેની અત્યારે ગાર્ડનમાં બેઠા છે. અને જુઓ તમે જેની કેવી બેઠી છે, એ રાહ જોવે છે Aditya ની. તે સ્કૂલેથી આવી ગયો અને હવે આવતા હવે જ છે ને બિચારો સેડાળો થઈ ગયો, કારણ કે એને સ્કૂલમાં જ શરદી થઈ ગઈ હતી. તો ગરમ પાણી પી લેતો હોય, ગરમ પાણી તો ઘરમાં આવીને પીવું નથી. અને જો હવે શરદી થઈ ગઈ ને લેવા દેવા વગરની. હવે ટ્યુશનની તૈયારી ફટાફટ કરી નાખો, બરાબર? બેગ જમાઈ નાખો ને પછી જવાનું છે ટ્યુશન, બરાબર? તો ચાલો.
ગાઈસ, અત્યારે જો પવન ભયંકર ચાલુ થઈ ગયો છે, એવું લાગે કે વાવાઝોડું આવવાનું છે, એટલો જોરદાર પવન આવી રહ્યો છે. તમે જો, ખતરનાક પવન આવે અત્યારે. તું હું બે ગઈ અહીંયા?
પવન ખાવા, પવન ખાવા બેસી ગઈ.
હે, પવન ખાવા? વાહ, આ અહીંયા રમી રહી અને આ પવન ખાઈ રહ્યો છે. જો પવન કુમાર પવન ખાઈ રહ્યો છે.
આજે બેડમિન્ટન લઈને
હવે આ બેડમિન્ટન લઈને અત્યારે અત્યારમાં આવી ગયો રમવા. હે,
ઉડી નહીં જાવ ને?
તો ઉડી જ જઈશ ને, તારો વજન ઓછો રહ્યો ને.
જો આમ જો કેવી ઉડી જઈશ.
એ કામ કર, જોરથી તું હિંચકો ખા, આમ ઉપર જા અને પછી આમ વહી જા સામેના ઝાડ ઉપર.
આમાં નહીં, આમાં હિંચકો ખાઓ હો.
હમ હમ ચલો આપણે જોઈએ કેટલા હિંચકા ખાય.
જોજે કેટલા મોટા થાય છે હજી. પછી એમ ન કહેતો કે પૂજા ઉડી ગઈ.
હમ
હો, એ સાઈડમાં જા ને.
હા લે, પૂજા ઉડી, પૂજા ઉડી, પાપા કી પરી ઉડી.
બાબા કી પરી ઉડી.
જો તમે બધા કહો ને કે પાપાની પરી ન ઉડે, જો આ પાપાની પરી ઉડે. જો ઓરે યાર, વાહ,
એ પૂજા આવે. આહા. યે
પાપાની પરી ઉડી હો. એ ઉડી પપ્પાની પરી.
આવું મસ્તી નહીં કરે, હું પડી જઈશ. એટલે એવું
બસ હવે પાપાની પરી ઉડીને જાય નાળિયેરીમાં.
એવું જ લાગે કે જાણે પેલું આપણે પેરાગ્લાઇડિંગ કરીએ ને એમાં ઉડવાનો જે આનંદ મળે ને એવો જ આનંદ મળે.
હમ હમ હમ
હાજી સાઈડમાં રાખ જેની.
એ સાઈડમાં જાવ.
જેની. જેના. જો હમણાં ગાંડા જેવી છે આ.
જો જો, કાંઈ ગાંડા જેવી નથી, તો રમે છે. ગાંડા જેવી આ છે ને, આવડા મોટા આવડી મોટી ઢગલી થઈને હિંચકા ખાય જોર જોરથી.
તો હવે લે, એવું ના હોય હો, હિંચકા તો તમે કોઈ પણ એજે ખાઈ શકો, એવું જરૂરી નથી કે તમે મોટા થઈ ગયા તો ના ખાઈ શકો.
કેમ એવું છે ને?
ના રે ના, એવું ના હોય.
હમણાં તું ઓલા નાળિયેરીમાં ભટકે જ હતું ઉપર.
એ વાત મજા છે, કેટલી મજા આવતી હતી. આ છે ને દોઢ ડાયનો છે.
હું દોઢ કાંઈ નથી,
તારા જેવો, તારા જેવો
હા છે છે
મારા જેવો કે એના જેવું કાંઈ નથી. હું
તો
તો હેરાન કરે.
મને નથી ખબર.
જો હવે આ આઈ બીજી. શાંતિથી હિંચકા જ નહીં, બધાને બહાર અંદર રૂમમાં પૂરીને પછી હિંચકા ખાવા છે એટલે મજા આવે.
સારું. તો ફાઇનલી ગાઈસ, અમે લોકો રેડી થઈને નીકળી ગયા છીએ કોર્પોરેટ ઇવેન્ટ માટે. તો શું કહેશો પૂજા?
હા બસ મોડું થઈ ગયું છે ઓલરેડી, દસ પંદર.
અત્યારે થઈ ગયું છે મોડું અને મારે પહોંચવાનું હતું સાંજે સાત વાગ્યાની બદલે સાત અહીંયા જ વાગવા આવ્યો છે. તો ચલો ફટાફટ ત્યાં પહોંચીને તમને મળું. ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ અહીંયા ઇવેન્ટમાં. તો ચલો પહેલા ઇવેન્ટ પતાવી લઈએ, પછી બહાર આવીને તમને મળીએ. ગાઈસ, અમે લોકો નીકળી ગયા છીએ ઇવેન્ટમાંથી. તે કોર્પોરેટ ઇવેન્ટ હતો, એની અંદર બિઝનેસને લગતો હતો અને અંદર ત્યાં કંઈ વીડિયો ઉતારવાની મનાઈ હતી, એટલે કે મેં ફોન ચાલુ કર્યો નહોતો. અને હવે નીકળ્યા. પૂજા તો કંટાળી ગઈ ભાષણ સાંભળી સાંભળીને ત્યાં.
કંટાળો જ આવે ને તો હું યાર અહીંયા તો હવે એના મને તો બગાસા જ આવતા હતા એકલા.
તને તો ઊંઘ આવી ગઈ હતી ને? હા, તો સાંભળવાનું ને બિઝનેસની બધું, તને બિઝનેસ વિશે તને બધી વાત કરી તો સાંભળવાની, શીખવાનું હોય એમાં.
જો આજે બી આવે,
હા,
હજી બી આવે છે
હજી બધા આવે
તો હો યાર.
કે પૂજા કંટાળી ગઈ એનાથી કે
હોય અડધું તો ખબર જ હોય આપણને, પછી એ લોકો એટલે બિઝનેસ રિલેટેડ આપણને ખબર તો હોય ને, કરતા હોઈએ તો.
શું ખબર હોય તને?
પણ ઘણી બધી વસ્તુ પછી એ લોકો બધું રિપીટ રિપીટ એકની એક બધું.
પણ રિપીટ રિપીટ નહીં, તો બધું શીખડાવતા હતા ને, નોલેજેબલ બધી વાત હતી.
હા હા, મેં ક્યાં ના પાડી છે કે ના.
તો ગાઈઝ, અમે લોકો જ્યાં ગયા હતા એ બિઝનેસ કોર્પોરેટ ઇવેન્ટ હતી. તો એની અંદર કેવું હતું કે બિઝનેસને લગતી બધી વાતો હતી. અને આ મેડમ અમારે એવા કંટાળી ગયા ને થોડી થોડી વાર મને કે હાલને હવે જઈએ, હાલને હવે ઘરે જઈએ. મેં કીધું થોડી વાર ખમ, કારણ કે આપણે આયા છે તો પછી પૂરું કરીને જઈએ એમ. પણ આને કેવું છે કે એને મજા ના આવી એટલે મને કહેવાય જઈએ.
મારું ક્યાં
મેં પહેલા જ ના પાડી હતી, મેં પહેલા જ ના પાડી તું ભેગી નહીં આવતી, પણ તો કે ના મારે આવું જોવું જ કેવી કોન્ફરન્સ મિટિંગ હોય. એને એમ હશે ને કેવું કે લાડવો બાડવો ખાઈને નહીં આવી જાવ ને,
જા ને, એવું કઈ નતું. મારે ટેન્શન શું હતું કે છે ને, ના ના, ઘરે જવાનું એમ કે જેનીને આપવાનું ને બધું એ.
ખાલી અહીંયા કરે ભાગી નો છે એમ. તો તો ચલો કઈ નહીં, ફાઇનલી ગાઈસ અમે લોકો નીકળી ગયા છીએ. તો ચલો હવે પેલા તો જમવા જવું પડશે ને.
હા, તો મારે તો ભૂખ લાગી છે.
તો ગાઈસ વાગી ગયા છે અત્યારે કેટલા વાગ્યા જુઓ તો નવ વાગી ગયા છે.
નવ.
તો ચલો ફટાફટ પેલા જમવા જઈએ અને કંઈક જમી લઈએ. આ મારે ભૂખી થઈ ગઈ છે, તો ચલો ફટાફટ પેલા જમી લઈએ પછી મળીએ તમને.
હા.
જમવાનું આવી ગયું છે, રોટલી છે, પનીરની સબ્જી, દાલ ફ્રાય, પૂજા મેડમના પાપડ, અને આ ભાઈ બેઠા એ નાનો ભાઈ છે, એનું રેસ્ટોરન્ટ છે.
હમ.
શું નામ છે તમે તમારા રેસ્ટોરન્ટનું?
Paratha and Frankie Hub.
Paratha and Frankie hub. તો જે લોકો અંકલેશ્વરમાં રહેતા હોય એ લોકો અહીંયા આવજો, એકવાર વિઝિટ કરજો.
અહીંયા જરૂર આવો.
અહીંની ફ્રેન્કી બહુ ફેમસ છે અને પંજાબી ફૂડ એ લોકોનું બહુ મસ્ત છે.
હમ.
તો ચલો મને તો પાણી આવી ગયા, હું જમી લઉં હવે. ફાઇનલી ગાઈસ જમવાનું પતી ગયું છે ને અમે લોકો હવે નીકળીએ છીએ. તો ચલો ફટાફટ. શું કહેશો પૂજા, કેવું રહ્યું જમવાનું?
બહુ જ જમાઈ ગયો આજ તો, બહુ જ જમાઈ ગયો.
હા, જ્યારે ભૂખ લાગી ત્યારે કે ભૂખ લાગી ભૂખ લાગી, જમવાનું જમી લીધું તો કે બહુ જવાઈ ગયું. તો ત્યારે પેટ તો તારું હતું ને.
પેટ પટારા જેવું લાગે છે અત્યારે.
અમે લોકો અહીંયા જમવા જે જગ્યાએ આવ્યા હતા એ મારા ભાઈ જેવો જ છે, મારો ખાસ ફ્રેન્ડ છે, એની હોટલ છે. એનું જમવાનું બહુ જ મસ્ત હોય છે. પંજાબી, ચાઇનીઝ અને ફ્રેન્કીનો તો એ માસ્ટર છે. તમે ક્યારેક ટ્રાય કરવું હોય તો આવજો પરાઠા એન્ડ ફ્રેન્કીમાં. તો ચલો ફટાફટ જઈએ ઘરે, તો મળીએ.
હમ.
ફાઇનલી ગાઈસ અમે લોકો આવી ગયા છીએ ઘરે ને વાગી ગયા છે રાતના સાડા દસ. તો ચલો આજનો વ્લોગ તમે કેવો લાગ્યો કોમેન્ટ કરતી જણાવજો. બાકી આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. તો મળીએ કાલે એક નવો વ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, ગુડ નાઇટ.